ત્રિકોથી એવી ઊભી રે તારી મોરે તારી. નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. કેમ છો મિત્રો? બધા મજામાં છો એવી આશા રાખીએ છીએ. મિત્રો, આપણે ડેલી મિત્રો કામકાજ ચાલુ રહે છે, એ દ્રશ્ય તમને બતાવીએ છીએ મિત્રો. તો આજે મિત્રો આ તમે મશીન જોઈ શકો છો, બે કેમેરાથી તમને બતાવું મિત્રો. આ છે મશીન આપણે દરોચી કટિંગ કરવા માટે. તો તમે મશીન જોઈ શકો છો, આ કંપનીનું મશીન છે મિત્રો. અને મસ્ત જબરજસ્ત આ મશીન કામ કરે છે મિત્રો, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત દરોચી કટિંગ કરવાનું ચાલુ છે. આ બધું તમે જોઈ શકો છો, મસ્ત કટિંગ કરી નાખ્યું છે એકદમ લીછું એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે મિત્રો કટિંગ કરીને. આ બાજુ તમે જોઈ શકો છો એકદમ સરેટા દેખાય છે, એકદમ ખતરનાક. અને આ સાઈડ પર આગળ કર્યું હતું તો એ દ્રશ્ય તમે જોઈ શકો છો. આ બે દિવસ થઈ ગયા અને કટિંગ કર્યું. દૂરથી કેવું મસ્ત દેખાય, એકદમ ટકાટક. આપણે ઢીંગુ પણ આ બાજુ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. ઢીંગુ હવે જો બેટા, શું કરે છે તું? શું કરે છે? હે, શું કરે છે તું? હા હા હા, ઉભરે ઉભરે ઉભરે, ઊભી તો રે. ઓ મારે છોરો, શું કરે તું? હે, કઈ ગયો? નાવા ગયો તો? હા હા હા, કઈ ચાલ્યો? આવજો, ટાટા ટાટા. હાથ ઊંચા કરો. ઢીંગુ જાય છે પાણી લેવા માટે. અને મિત્રો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ આપણે ભીંડા વાવેલા છે, મસ્ત ભીંડા થઈ ગયા છે મિત્રો, એકદમ ટનાટન. બે કેમેરાથી તમને મિત્રો બતાવું છું. ત્રિકોથી એવી ઊભી રે તારી મોરે તારી. કે જાય પા હાલી જાય બે. આપણા ગુવાર, ગુવારને એકદમ ફૂલ આવી ગયા છે મસ્ત. અને આ બાજુ લાગી પણ જે શીંગો એકદમ ટકાટક. અને આ બાજુ ભીંડો છે મિત્રો, ભીંડો પણ એકદમ ટનાટન થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ભીંડા પણ લાગવાનું ચાલુ થઈ ગયું છે નાના નાના. આ બાજુ તમે જોઈ શકો છો એકદમ ટકાટક. દો બે ચાહ બનાવ્યા છે મિત્રો. અને એક બાજુ ગુવારનો છે, મસ્ત એકદમ ખતરનાક બનાવી નાખ્યું છે. તો મિત્રો લાગવાનું પણ પણ એકદમ મસ્ત લાગવા માંડ્યા છે અને ભીંડા પણ ઉતરવા માંડ્યા છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. મિત્રો શેરડી આપણે આટલી આટલી થઈ ગઈ છે હવે, એ આપણે બે મહિના થયા છે વાવી છે. તો તમે શેરડી જોઈ શકો છો, આટલી આટલી થઈ ગઈ છે અને પાણી પણ ચાલુ છે શેરડીમાં. તો મિત્રો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. મારે ઢીંગુ, હું કહે તું ઢીંગુ?
હમ કૂદે છે. કોણ છે અંદર? હમ અંદર કોણ છે? ઢીંગુ બેઠી ને. પપ્પી કરો ઢીંગુને, ઢીંગુને પપ્પી કરો, પપ્પી કરો, પપ્પી કરો ઢીંગુને, પપ્પી કરો, પપ્પી કરવા આવે ઢીંગુ, ઢીંગુ પપ્પી કરવા આવે છે. નાઠી નાઠી નાઠી. તો મિત્રો, ભીંડાનું શાક બનાવવાનું છે. આપણે ઢીંગુ પણ ભીંડા કટિંગ કરે છે. હે, આવડે છે ને તને બેટા? હે, આવડે છે? આવડે ભીંડા કટિંગ કરતા? તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ઢીંગુ અહીં શું કરે છે બેટા? હે, શું કરે? ભીંડા કટિંગ ચાલુ કરી નાખ્યું છે. ભીંડાનું શાક બનાવવાનું છે અને ઢીંગુ મજા કરે છે. હે ઢીંગુ?